વિરમગામ-ટાઉન પોલીસે શહેરમાંથી જુગાર રમતા બે મહિલા સહિત ચાર શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના હાથી તલાવડી વિસ્તારમાં મંદિર પાસેની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા વેરશીભાઈ પુનાજી ઠાકોર, સુનીતાબેન ભુજાજી ઠાકોર, શોભનાબેન સિદ્ધરાજભાઈ ઠાકોર અને પૂનમબેન દશરથભાઈ ઠાકોર નાઓને જુગાર રમતા કુલ રૂપિયા અગિયાર હજાર નવસો એંસીના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. તમામ ચારેય સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે.